હા ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. ટાઈમ થયો છે સાડા સાતનો અને આપણે આવી ગયા છીએ ખેતરમાં. એક ખેતરમાં જે મગફળી અમારે ડીગરથી ખોદવાની બાકી હતી, એના માટે આપણે આવ્યા છીએ ખેતરમાં. તમે જોઈ શકો છો સવાર સવારનો નજારો. અને બીજી બધી આ ખેતરની આપણે કાઢેલી અને કાઢેલી ઠેસરથી ઢગો કરેલા પડ્યા છે. તો બ્લોગમાં જોડાયેલા રહીજો. હવે ડીગર આવે છે. આપણે ટ્રેક્ટર આવી ગયું છે. હા, અમારે ટ્રેક્ટર આવી ગયું છે. હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે, સાત સાત વાગી ગયા છે અને આપણે ટ્રેક્ટર ડીગર મગફળી ખોદવા માટે આવવાનું હતું તે આવી ગયું છે. તમે જોઈ શકો છો. અને મોસમ ખોદી નાખી, મોસમ આપણે લઈ લીધી છે, સાઈડમાં કરવી પડે કેમ કે વચ્ચે ટ્રેક્ટર ઉપર મગફળી ઉપર ના ચાલે એટલે. અને અત્યારે હવે ખોદવાનું ચાલુ કરી દીધું છે. અને વરસાદ આવ્યો હતો અને ભાઈએ પાણી પાયું હતું એટલે ભીનું તો છે જ. તમે જોઈ શકો છો ભીનું બહુ પડે છે, તેના લીધે ગોટા થાય છે. તમે જોઈ શકો છો આપણે મગફળી ખોદવાનું ચાલુ છે. આ ટ્રેક્ટર છે ને ડીગર છે. તમે જુઓ, તમે જે મિત્રોએ મગફળી ખોદાતા ડીગરથી ના જોયું હોય તે જોઈ શકે છે. તો ચલો તાણી આપણે કામ કરી લઈએ, પછી જવાનું છે આપણે નોકરી. ચલો તાણી. હા ગાઈસ, તો ફાઇનલી આપણે નવ વાગે નોકરી જવાનું હતું, પણ આપણે થઈ ગયું થોડું લેટ, કેમ કે ખેતરમાં કામ કરતા હતા એટલા માટે. તો આપણે ફાઇનલી દસ વાગ્યા, પોણા દસ થયા અને આપણે નોકરી જવા માટે નીકળી ગયા છીએ. અત્યારે ક્રાંતિનગર પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો આ લક્ઝરી પડી છે. લક્ઝરી અહીંયા હોટલે રોકાણી છે. જે ફરવાનું જતા હોય તો લોકો આપણે પિયાજો આખો પિયાગો શોરૂમ છે, તેની બાજુ હોટલ છે, ત્યાં લક્ઝરી રોકાણી હતી ને ત્યાંનો પિયાજોનો શોરૂમ છે. તમે જોઈ શકો છો. અને આગળ ટ્રક જઈ રહી છે, જ્યાં મોટા મોટા ભૂંગળા આવે તે લઈને જાય છે. તમે જો બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી આપણે જણાવીશું કે આજે આપણે શું શું કામ કરવાના છે. તો ચલો તાણી હવે આપણે કંપની જઈને મળીએ ત્યારે. તો ત્યાં સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો. ઓકે ગાઈસ, હા ગાઈસ, તો ફાઇનલી આપણે કંપની પહોંચી ગયા અને આપણા ગોગા મહારાજના મંદિરે દર્શન કરી લઈએ ડેલી રૂટિનમાં હોય પ્રમાણે. જય ગોગા મહારાજ. ચલો તાણી let's go. હા ગાઈસ, તો ફાઇનલી આપણે ડ્યુટી પર ટાઈમ પતી ગયો છે. ટાઈમ થયો છે છ વાગ્યાનો અને આપણે કંપનીમાંથી ઘરે જવા માટે નીકળી ગયા છીએ. અત્યારે તો હજી કંપનીની બહાર જ નીકળ્યા છીએ, પણ હજી તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. અને આપણે ઘરે જઈને જો કંઈ કામ હશે તો તમને ચોક્કસથી બતાવીશું, નહીં તો પછી ડે એન્ડ એન્ડ થશે. અત્યારે આપણે ફાઇનલી એટલે જે આપણે કંપનીનું ગોડાઉન છે ત્યાં પહોંચી જવા થયા છીએ. તમે જોઈ શકો છો કંપનીનો ગોડાઉન છે. ચલો તારી let's go.
હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે દસ વાગ્યાનો અને આપણે ડ્યુટી પરથી ઘરે આવી ગયા હતા. આવીને ઘરે બોર બગડેલો હતો ગામનો, એટલે પાણી ભરવા ગયા હતા. પાણી ભરીને પછી જમી લીધું. જમીને ફોન જોતા હતા અને ફોન જોઈ લીધો અને હવે આપણે આટલે આપણા બ્લોગને એટલે એન્ડ આપીએ છીએ. તો આપણી જે આપણી ચેનલમાં જે મિત્રો નવા હોય તેમને જણાવી દઈએ કે આપણે ચેનલમાં એક જે સબસ્ક્રાઈબર થઈ ગયા હતા અને વોચ ટાઈમ પણ થઈ ગયો, એટલે આપણે ગૂગલ પિન માટે એપ્લાય કરી દીધું છે. તો મિત્રો, તમે આપણા આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કેમ કે જેથી આપણા બ્લોગના વિડીયાનો નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. તો દરેક મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી મિત્રો.